હેલો મિત્રો, અમે આવી ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે. આ બધા અમારા મિત્રો છે, આ બધા જાય છે. અમારા આ મિત્રો, અમારા લાલા કાકા બધા જાય છે. અમે કટપ્પા પરિયો. હવે અમે આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, અમારા લોકેશન ઉપર આવી ગયા છે. અમારા લાલાકા છે, વિક્રમ છે, કટપ્પા છે,
અહીંયા ડોન છે, આવી ગયા છે મેળામાં અમે હવે.
આ બધા જો
જોવો, તમે જોવો પેલા આ મેળો જોવો અમારો
અમારા લાલા કાકા, અમે છીએ. હવે અમે તમને એડવેન્ચર બતાવશું. મફતમાં થોડા બે દેતા હોય. અમે જઈએ છીએ, આ જોઈ શકો છો તમે મિત્રો. હાલો, તમને આગળ જઈને મળવું હવે. તો મિત્રો, અમે આવી ગયા છીએ મેળામાં. આ જોઈ શકો છો અમારા ભાઈબંધ, અમારા વિપુલભાઈ. તમે હાય હેલો તો કરો ભાઈ. ભાણો આ કટપ્પા.
આવી ગયા છે મેળામાં, આવી આવો ભાઈ, ઘૂમવું હોય તો.
અમે જઈએ છીએ અંદર. ટિકિટમાં વારો આવે એમ નથી ભાઈ. ટિકિટમાં બે કલાક વી જાય. બહુ મોટી લાઈન છે, બહુ મોટી લાઈન, બહુ મોટી લાઈન છે. આ બધા ઊભા વિચાર કરે હવે. હેલો મિત્રો, અમારો ભાઈબંધ અમને મળી ગયો છે બ્લોગમાં. જોઈ શકો છો તમે, આ અમારો ભાઈબંધ છે, આ એનો છોકરો છે, આ ભાઈબંધ છે. હા, બ્લોગમાં જ નાખવાનું છે. આ પ્રાણ પ્રતિષ્ઠાનું ઓલું છે. અમારા મિત્રો બધા આગળ વયા ગયા છે. આ બધા અમારા મિત્રો આગળ વયા ગયા.
જો રેકોર્ડ જ કરી મને હો બધાને
અમે એકલા પડી ગયા, ઓલા બધા વયા ગયા હતા. આ બધા મળી જાય. માવો ખાઈ લીધો, માવો ખાઈ લીધો. અમે મેળામાં પૂગી ગયા છે મિત્રો. અવાજ નહીં આવતો કઈ.
મિત્રો, અમે મેળાની બહાર નીકળી ગયા, મેળાની બહાર નીકળી ગયા છીએ. અમે થાકી ગયા છીએ. આ બધા મારા ભાઈબંધ છે. મેળાની બહાર નીકળી આ મેળો મેળાની બહાર નીકળી ગયા છીએ અમે, થાકી ગયા છીએ મેળામાં.
હા, ડેલાની બહાર નીકળી ગયા. આવો તમે મવામાં મવામાં આવો તો ખબર પડે તમને મેળા બેડા જોવાની.
સ્વામિનારાયણ નો ઘોડો. હા, આ બધા થાકી ગયા હવે, થાકી ગયા. હાલો લલા કાકા, મેળામાં જઈ પાછા મેળામાં હાલો.
હવે હું આમ તો બંધ કરાવવા આવ્યા, આમ તો પોલીસ આગળ બંધ કરાવશે બધું.
હાલો ને મેળામાં આવે જવું છે. હાલો મિત્રો, અમે ઘરે જાય છીએ હવે. આ ટીવી પૂરી થઈ ગઈ છે, ટિકિટ મળી નહીં. જો
પોલીસ આવી ગયા છે હવે, પોલીસ.
પોલીસ પણ આવી ગયા છે, પોલીસ પણ આવી ગયા છે મિત્રો. હવે અમે જઈએ છીએ ઘરે. હવે તો બધા જાય.
મામા આવી ગયા છે ભાઈ, મામા આવી ગયા હવે. મામા બધું બંધ કરાવજે. મામાની ઘોડી તબડક તબડક.
હવે બધા તક તક આવે ઘર બાજુ, તક તક આવે બધા ઘર બાજુ, તક તક આવે જાય છે બધા. હવે આ બધા રોડ છે, હાઈવે, રાજુલા મહુવા હાઈવે.